દાદરા નગર હવેલી સ્વાસ્થ્ય વિભાગ દ્વારા રવિવારના રોજ રાષ્ટ્રીય ટીકાકરણ દિવસ પોલિયો રવિવાર દિવસે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આખા જિલ્લામાં મનાવવામાં આવ્યું. ઝીરોથી પાંચ વર્ષ સુધીના દરેક બાળકોને એમના છેલ્લા ટીકાકરણની સ્થિતિની પરવા કર્યા વિના નક્કી કરેલો બૂથો પર મફતમાં ઓરલ પોલિયો વેક્સિન આપવામાં આવ્યા. દાદરા નગર હવેલીમાં કુલ બસો ત્રેવીસ બૂથ, જેમાં સ્થાયી બૂથ, મોબાઈલ ટીમ અને ટ્રાન્ઝિટ ટીમની વ્યવસ્થા કરવામાં આવી હતી.
अ, नमस्कार। अ, हर साल की तरह ये साल भी पोलियो दिवस मनाया जा रहा है। आज के दिन अ, सिलवासा नगर पालिका में हर एक वार्ड में गवर्नमेंट हेल्थ डिपार्टमेंट की ओर से पोलियो के दो अ, पोलियो का अ, कैंप रखा गया है। तो मैं जीरो से पाँच साल के बच्चे लोग को आके पोलियो पिलाइए और हम जैसे कि हमारे भारत में पूरे पोलियो नाबूद हो चुका है इसे, उसके लिए आइए और सब मिलके उसको और भी ये करते हैं मजबूत।
આજના રોજ આપણા દાદરા નગર હવેલીના સંઘ પ્રદેશમાં પોલિયો પલ્સ ઇમ્યુનાઇઝેશન ડે ઉજવવામાં આવેલો છે. આ આ કાર્યક્રમનું સઘન આયોજન આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટ ટીમ દ્વારા કરવામાં આવેલું છે, જેમાં આપણા દાદરાનગર હવેલીના બેતાલીસ હજાર બાળકોને બસો બાવીસ બૂથ વડે કવર કરવામાં આવશે. ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બરથી ટ્વેન્ટી થ્રી ડિસેમ્બર સુધી આપણો આ પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશનનો પ્રોગ્રામ ચાલવાનો છે, જેના અંદર ટ્વેન્ટી ફર્સ્ટ ડિસેમ્બર એટલે કે આજના રવિવારના રોજ આપણે બૂથ ડે એક્ટિવિટી કરશું, જેમાં અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ બૂથ રાખવામાં આવેલા છે, જેમાં આપણે બાળકોને મોબિલાઇઝ કરી અને બૂથ પર લાવવામાં આવશે અને એમને પોલિયો પીવડાવવામાં આવશે.
વિચારો.
અને એના પછી હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી આગામી બે દિવસોમાં હાઉસ ટુ હાઉસ એક્ટિવિટી કરીને મિસ થયેલા જે બી બાળકો હોય એમને ડોઝ પીવડાવીને એમને બી આપણે ઇમ્યુન ઇમ્યુનાઇઝ કરી દઈશું. પોલિયો શા માટે જરૂરી છે કે બે હજાર ચૌદમાં આપણે તો ઇરેડિકેટ કરી દીધો છે polio, polio India free, India polio free છે, પણ છતાં બી આપણે આજુબાજુના દેશોમાં પોલિયોનું હજી બી કેસ આવે છે. એના લીધે આપણે આ પલ્સ પોલિયો ઇમ્યુનાઇઝેશન કરી અને બાળકોને હર્ડ ઇમ્યુનિટી આપી અને એમને પ્રોટેક્ટ કરીએ છીએ. આજ સઘન આયોજન કરી અને હેલ્થ ટીમ દ્વારા આ આયોજન સફળતાપૂર્વક કરવામાં આવી રહ્યું.
રામાનાદર, Divyang News, Silvassa.